જય હિન્દ દોસ્તો. દોસ્તો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ગીર દુધાળા ગામ સમિતિ વતી સુરતના આંગણે પ્રથમવાર સ્નેહ મિલન થવા જઈ રહ્યું છે. ત્યારે વાત કરીએ દુધાળા ગામની, તો સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ નદીઓ જેમાંની એક નદી એટલે કે રાવલ નદી, જેમની જીવાદોરી છે. ભગવાન શ્યામ સુંદરનું તુલસીશ્યામનું અડાબીડ જંગલ અને જંગલની વચ્ચે બિરાજતું, વનરાજાની ડણકોની વચ્ચે શોભતું નાનકડું એવું ગામ એટલે કે ગીર દુધાળા ગામ. આ ગામના માનવીઓની વાત કરીએ તો કેસર કેરી જેવી જેની મીઠાશ છે. આ સૌ એવા માનવીઓ દ્વારા સુરતના આંગણે સૌ પ્રથમવાર સ્નેહ મિલન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે દુધાળા ગીર ગામ સમિતિ વતી આપ સૌને પધારવા હું હાર્દિક આમંત્રણ આપું છું. આવો, આપણે સૌ સાથે મળી અને ગામની ગૌરવવંતી ગાથાઓને વાગોળીશું, વડીલોના સન્માન કરીશું, બાળકોને ગેમ સાથે કંઈક નવા અને આનંદના પ્રયોગ સાથે આપ સૌને આનંદ આવે એવા પ્રયાસ સાથે સમિતિ વતી આયોજન કરવામાં આવ્યું છે. તો આવવાનું ચૂકશો નહીં. તારીખ છે 3 માર્ચ 2024 ને રવિવાર. સ્થળ છે વર્ણિરાજ ફાર્મ, એસ્પાયર સ્કૂલની બાજુમાં, મોટા વરાછા, સુરત. સમય છે 4થી રાત્રિના 10 કલાક સુધી. તો આપ સૌ પધારશો. Thank you.